Bhavnagar Lok Sabha બેઠકના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાનું ફોર્મ માન્ય ગણવામાં આવ્યું છે. ભાજપે ઉમેશ મકવાણાની ઉમેદવારીને લઈને સવાલ ઉઠાવ્યો હતો, વાંધો ઉઠાવ્યો હતો. ભાજપના વાંધાની સામે ઉમેશ મકવાણાએ કલેક્ટર સામે જવાબ આપ્યો હતો. કલેક્ટરે એક કલાકની સુનાવણી બાદ ઉમેશ મકવાણાનું ફોર્મ માન્ય રાખ્યું છે.
કલેક્ટર ખાતે મારા ફોર્મમાં જે નીમુબેન બાંભણિયાના પ્રતિનિધિ દ્વારા ઉત્પલ દવે દ્વારા જે લેખિત વાંધો ઉપાડવામાં આવ્યો હતો, તેમાં આજે મેં મારી લીગલ ટીમ સાથે એ વાંધાનો રજૂ જવાબ રજૂ કરવામાં આવ્યો હતો માન્ય ચૂંટણી અધિકારી ઓબ્ઝર્વર પાસે, અને મારા વકીલશ્રી દ્વારા એને દલીલ પણ કરવામાં આવી હતી અને હિતેશભાઈએ ખૂબ સારી દલીલ કરી, અમારા કોંગ્રેસના શહેર અધ્યક્ષ છે, અને એ દલીલના આધારે આજે માન્ય ચૂંટણી અધિકારી, માન્ય કલેક્ટર ઓબ્ઝર્વર સાહેબે આજે મારું જે ફોર્મ રદ કરવાના જે વાંધા આપવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા, તે વાંધા માન્ય રાખવામાં આવ્યા નથી અને આજે મારું જે ફોર્મ જે છે એ સ્વીકારવામાં આવ્યું છે.
વાંધાઓ લીધેલા એ ફોર્મ સાથે જે સોગંદનામું આપેલું એ સોગંદનામાની વિગતોને મિસઇન્ટરપ્રિટ કરી અને વાંધા લીધેલા, જ્યારે કે કાયદા મુજબ ફોર્મમાં જ વાંધા હોય તો જ એનો રદ થઈ શકે. અને નામદાર કલેક્ટર સાહેબે, મહેરબાન કલેક્ટર સાહેબે, મુખ્ય ચૂંટણી અધિકારીશ્રીએ જે ગાઈડલાઈન આપી છે તે ગાઈડલાઈન મુજબ અત્યારે મૌખિક રીતે ફોર્મ મંજૂર કરી આપ્યું છે.